એકદમ છૂટી છૂટી સેવ ખમણી જોઈએ એટલે તરત જ ખાવાનું મન થઈ જાય, પણ પછી યાદ આવે કે એના માટે દાળ તો પલાળી જ નથી, તો શું કરવું? તો આજે તમારી સાથે શેર કરું છું instant sev khamani recipe. જ્યારે પણ સેવ ખમણી ખાવાનું મન થાય તો તમે આ પ્રમાણે એની સેવ ખમણી તૈયાર કરી શકો છો. ખાઈને તમને બિલકુલ જ એવું નહીં લાગે કે આપણે દાળ પલાળ્યા વગર આ સેવ ખમણી તૈયાર કરી છે. ફક્ત પંદર જ મિનિટમાં તૈયાર થઈ જાય એવી આ સેવ ખમણી બનાવવામાં એકદમ સરળ છે.
હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ છૂટી છૂટી સેવ ખમણી ફક્ત પંદર મિનિટની અંદર તૈયાર કરવા માટે આપણે એક પ્રીમિક્સ એવું તૈયાર કરીએ. તો એના માટે મિક્સર જારની અંદર આપણે બે ટેબલ સ્પૂન ભરીને ખાંડ લેવાની છે અને સાથે આપણને જોઈશે સ્વાદ મુજબ મીઠું. તો મેં અહીંયા આગળ હાફ ટીસ્પૂન મીઠું એની અંદર ઉમેર્યું છે અને જોઈશે એનું ખાસ મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ લીંબુના ફૂલ. તો હાફ ટેબલ સ્પૂન અત્યારે મેં લીંબુના ફૂલ એડ કર્યા છે. તમારે લીંબુના ફૂલ એડ ના કરવા હોય તો લીંબુનો રસ એડ કરી શકાય. તો એ ક્યારે એડ કરવો, કેટલી ક્વોન્ટિટીમાં એ આગળ જણાવું. એક કપ ભરીને આપણે બેસન ઉમેરવાનું છે અને એને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અત્યારે આપણું જે આ પ્રીમિક્સ છે તૈયાર થઈ ગયું. હવે એની અંદર આપણે એકદમ સરસ સેવ ખમણીનું ટેક્સચર આવે એના માટે બે ટેબલ સ્પૂન ભરીને ચણાનો કકરો લોટ ઉમેરવાનો છે અને જરૂર મુજબનું પાણી નાખી આપણે ખીરું તૈયાર કરવાનું છે. હવે તમે એમ કહેશો કે ચણાનો કકરો લોટ નથી તો શું કરવું? તો એવા સમય પર તમારે બે ટેબલ સ્પૂન જેટલી સોજી એની અંદર એડ કરવાની અને પાણી પણ તમને કેટલું જોઈશે હું જણાવું તો લગભગ અડધાથી પોણા કપ વચ્ચે પાણી તમને જોઈશે. બેસન તમે જે લો છો એની ક્વોલિટી પર પણ ડિપેન્ડ કરશે, તો અડધોથી લઈ પોણો કપ સુધી પાણી તમને જોઈશે ખીરું તૈયાર કરવા માટે. અને ખીરું આપણે થોડું ફેંટી લેવાનું છે એટલે એની અંદર બિલકુલ જ લમ્સ ના રહે અને એકદમ સરસ સ્મૂથ કન્સિસ્ટન્સીવાળું એ થઈ જાય. હવે તમારી પાસે લીંબુના ફૂલ ના હોય તો તમારે લીંબુનો રસ એડ કરવાનો, તો બે લીંબુનો રસ તમારે એમાં એડ કરીને મૂકી દેવાનો. ઢાંકી એને પંદર મિનિટ માટે રાખવું જરૂરી છે. પંદર મિનિટ થઈ જાય પછી આપણે શું કરીશું, આ રીતનું એક મોલ્ડ લઈશું અને એને આપણે તેલથી ગ્રીસ કરી લેવાનું છે, જેથી આપણે આની અંદર બેટર ભરી અને એને સ્ટીમ કરીએ ને તો ઇઝીલી એ બહાર આવી જાય. હવે આ રીતે તૈયાર કર્યા પછી આપણું જે ખીરું છે એની અંદર આપણે હાફ ટેબલ સ્પૂન ખાવાનો સોડા નાખવાનો છે અને થોડું પાણી નાખી અને એક્ટિવેટ કરી લઈશું અને મિક્સ કરવાનું છે. આપણે અંદર લીંબુના ફૂલ નાખેલા છે એટલે સોડા એક્ટિવેટ કરવા લીંબુ નાખવાની જરૂર નથી. તમે જેવો સોડા નાખશો ને આ રીતે એની અંદર ફીણ આવવા લાગશે. તમે જોઈ શકો છો બેટરનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ એ ફ્લફી પણ થઈ ગયું છે. હવે તરત જ આપણે એને જે મોલ્ડ તૈયાર કર્યું છે ને એની અંદર ટ્રાન્સફર કરી લેવાનું છે. હવે જ્યારે તમે સોડા નાખો ને તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકો ને તો પાણી એકદમ સરસ ઉકળે ને પછી જ તમારે આ પ્રોસિજર કરવાની છે. અને તમે સોડા નાખ્યો હોય તો એને પણ એકદમ સરસ મેં ફેંટ્યો એમ બેથી ત્રણ મિનિટ ફેંટી લેવાનો છે. જો સોડા તમારો બરાબર મિક્સ નહીં થયો હોય તો પણ એકદમ સરસ જાળી નહીં પડે. હાથેથી ટેપ કરી લઈશું અને આ રીતનું એકદમ સરસ પાણી ગરમ થાય ને પછી જ આ પ્રોસિજર કરી હશે તો એકદમ સરસ આપણા જે ખમણ છે એ તૈયાર થશે. આપણે આ રીતે ખમણ તૈયાર કરીશું ને પછી એમાંથી સેવ ખમણી બનાવીશું. તો ઢાંકીને હાઈ ફ્લેમ પર એને રહેવા દઈશું પંદર મિનિટ માટે. ત્યાં સુધી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરવાની છે. તમે જો લસણ ન ખાતા હો તો લસણને તમે સ્કીપ કરી શકો છો. અહીંયા આગળ મેં ત્રણ નંગ લીલા મરચાં લીધા છે, બે મોટી કળી લસણની અને નાનો ટુકડો આદુનો લીધો છે. હવે પંદર મિનિટ પછી તમે જોશો તો ખમણ એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. હાઈ ફ્લેમ પર રાખવાનું છે અને પંદર મિનિટ પહેલાં એને બિલકુલ નથી ખોલવાનું, નહીંતર તમારા ખમણ છે એને બેસી જશે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે ખમણ બનાવીએ ત્યારે તો ફૂલે છે, પણ થોડી વાર પછી એ બેસી જાય છે. તો અંદરથી કચાશ રહી હોય ને ત્યારે આવું થાય. જોઈને જ ખબર પડી જાય છે, પણ તમે ચપ્પુથી ચેક કરી શકો, ચપ્પુ એકદમ ક્લીન આવે છે. તો આપણે એને બહાર કાઢીશું અને થોડી વાર ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય પછી આપણે આ રીતે ચપ્પુ ફરાવી દેવાનું છે ચારે બાજુ, એટલે એકદમ ઇઝીલી એ બહાર આવી જશે. એને ઠંડા થવા દેવું જરૂરી છે. પાંચ મિનિટ માટે મેં એને રહેવા દીધું હતું. હવે આપણે એક થાળીની અંદર એને ઊંધું કરી દઈશું તો આ રીતે જ આખો બહાર આવી જશે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એની અંદર જાળી પડી છે. હવે તમે આમાં વઘાર કરી દો તો તમારા નાયલોન ખમણ તૈયાર થઈ જાય. એકદમ સરસ પોચાને તમે જો આ રીતે પ્રેસ કરીએ ને તો પાછા એના મૂળ શેપમાં આવી જાય છે. હવે તરત જ આપણે એને આ રીતે ગરમ ગરમ હોય ને ત્યારે જ તોડી લેવાના છે. અંદર પણ તમે જુઓ કે એકદમ ફાઇન જાળી પડી છે. તો આ રીતથી તમે જો નાયલોન ખમણ બનાવશો ને તો પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. પણ આપણે અત્યારે બનાવીએ છે સેવ ખમણી, તો એને આપણે તોડી લેવાનું છે ગરમ હોય ત્યારે. આ રીતે મોટા મોટા એના પીસ કરવાના અને પછી ધીમે ધીમે એને તોડવાનું છે. ઘણા લોકો આ રીતથી જ્યારે સેવ ખમણી બનાવે ને તો એને છીણી લે છે, પણ એવું કરવાથી પછી એનું જે ટેક્સચર છે ને એકદમ જ ઝીણું થઈ જાય છે અને સેવ ખમણી બરાબર નથી લાગતી. તો આ રીતે તમે એને હાથેથી કરશો ને તો તમને પ્રોપર આપણે જે દાળ પલાળીને સેવ ખમણી બનાવીએ ને એના જેવું જ તમને ટેક્સચર મળશે. તો આ પ્રમાણે હાથેથી તોડી અને આવી રીતનો એકદમ ભૂકો તૈયાર કરી લેવાનો છે. તો જ્યારે સમય ઓછો હોય અથવા તો પછી અચાનકથી સેવ ખમણી ખાવાનું મન થાય તો તમે આ પ્રમાણે તૈયાર કરી શકો છો. તમે જો અહીંયા સુધી વીડિયો જોયો છે ને તમને પસંદ આવે છે ને તો વિડીયોને લાઈક ચોક્કસથી કરો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે પણ એને શેર કરો. હવે આદુ મરચાં લસણની પેસ્ટ આપણે એની અંદર એડ કરી દઈશું અને પછી આપણે હવે એની અંદર વઘાર કરીશું. તો જ્યારે પણ તમે કોઈ આ રીતનું ફરસાણ બનાવો ને તો હંમેશા સિંગતેલનો ઉપયોગ કરવાનો. તો અત્યારે મેં અહીંયા આગળ ચાર ટેબલ સ્પૂન સિંગતેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય તો એની અંદર દોઢ ટીસ્પૂન આપણે રાઈ નાખવાની છે, હાફ ટીસ્પૂન હિંગ નાખવાની છે અને કાજુ અને કિશમિશ એની અંદર એડ કરી દઈશું. આ રીતે તમે જ્યારે વઘાર કરો ને તો હિંગની ક્વોન્ટિટી પણ થોડી વધારે લેવાની અને દ્રાક્ષ આ રીતે ફૂલીને થોડી ઉપર આવે પછી આપણે એની અંદર લીલા મરચાં નાખીશું. આ રીતે સેવ ખમણીમાં લીલા મરચાં ખૂબ જ સરસ લાગતા હોય છે. તો બસ હવે આ ગરમ ગરમ વઘારને એની અંદર એડ કરી દેવાનો છે. અને તમને જો થોડી લચકા પડતી ગમતી હોય તો આ વઘારમાં તમારે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી પણ એડ કરી દેવું, પણ જો છૂટી જોઈતી હોય તો પછી પાણી એડ નહીં કરવાનું. અને ગળપણ આપણે પહેલાં જ એડ કરી દીધું હતું. તમને જેટલું આની અંદર ગળપણ જોઈતું હોય, મેં બે ટેબલ સ્પૂન નાખ્યું છે. તમને જો વધારે મીઠાશ જોઈતી હોય તો તમે આ સ્ટેજ ઉપર થોડી દળેલી ખાંડ એની અંદર એડ કરી શકો છો. તો મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી એવી સેવ ખમણી આપણી તૈયાર થઈ ગઈ છે. તો છેલ્લે હવે આપણે એની અંદર દાડમ નાખીશું અને સેવ ખમણી છે એટલે સેવ તો જોઈશે જ, પણ એ આપણે સર્વિંગ વખતે એડ કરીશું. તો અત્યારે મેં બારીક સમારેલી કોથમીર નાખી દીધી છે, તેને મિક્સ કરી લીધો. તમે જોઈ શકો છો કે એકદમ છૂટી છૂટી સેવ ખમણી આપણી તૈયાર થઈ ગઈ છે ને એ પણ ફક્ત પંદર મિનિટની અંદર. આ સેવ ખમણીને તમે ગરમ અથવા તો ઠંડી બંને રીતે ખાઈ શકો છો. બંનેમાં ખાવામાં એ ખૂબ જ સરસ લાગે છે. અને ઓરિજિનલી સુરતના મઢીની જે સેવ ખમણી ખૂબ જ પ્રખ્યાત છે ને એ કેવી રીતે બને છે દાળ પલાળીને, એની રેસીપી પણ મેં શેર કરેલી છે, તો તમે એ પણ જોઈ શકો છો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી વિશે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તમારી કમેન્ટ્સથી મને મોટિવેશન મળે છે. તો તમને રેસીપી ગમી કે ના ગમી, જે પણ હોય તમારા પ્રતિભાવ મને કમેન્ટમાં ચોક્કસ જણાવો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.